ક્યાં કરવાનું? એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે.
રેડી?
હા.
તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા.
મિત્રો, હમણાં દેવાયત ખવડનો વિડીયો મેં મૂક્યો છે, એમાં હમણાં મને એક રેકોર્ડિંગ આડું આવ્યું દેવાયત ખવડનું, તો હું કહું હું મૂકું. તો મિત્રો, તો તમે દેવાયત ખવડમાં એમ કે આમ એનું રેકોર્ડિંગ તમે સાંભળશો એટલે તમને ખબર પડી જાય મિત્રો. તો મિત્રો, તમે રેકોર્ડિંગ એનું સાંભળો અને મિત્રો, સારું લાગે, આ વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જોવો તમે રેકોર્ડિંગ.
મજા મજા, બોલો બોલો.
હવે આજે તમારું હાલે છે એમાં જો સમાજ તમારી ભેગો છે અને હું પર્સનલ ભેગો છું, કાંઈ પાછું ફરવા ન થાય.
હા ભાઈ. અરે એમાં હોય જ ને ભાઈ, ક્યારે નહીં.
હા હા હા, અમે તમારી ભેગા છે ટૂંકમાં.
ના પાકું ભાઈ, ના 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 પાકું.
અને કરશો હો ભાઈ.
સવાલ જ નથી ને સમાજ.
હા, અને બીજું કે મારા લાયક કામકાજ હોય તો પાછા કહેજો, કઈ શરમમાં ન રહેતા, શરમમાં રહે ને મારા આમ.
ચોક્કસ.
એ ભલે ભલે ભાઈ.
કાંઈ બીવાની જરૂર નથી. અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ભયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો, માણસને અંદર એક સ્ટેમિના આવી પડે. ના આવી જશે. અમારી આંખ સામું જોઈ લો તમે, કે બીક નથી ભાઈ. હું કામ દુનિયાને બીવરાવો છો યાર? નેગેટિવિટી હું કામ ફેલાવો છો? જો અમારી આંખમાં અમે આંજણ મોતના આવી જશે. અને કહી દેજો કાલને બીક નથી, હજી બેગડે પગ માંડ્યા છે. મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી. ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લ્યો. દેવાત ખવડને અડધી કલાક મોડું શું કામ થયું? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી. આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ કે રામભાઈ કે એમનો દીકરો જે કાંઈ બીજા હતા, મારો ડ્રાઈવર ઓળખે છે ને કાનો. ત્યાંથી 15 મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તું નીકળી જા, કારણ કે આ એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ કરી, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ, રિંગ રોડનું જે હોય છે, ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને એ લોકો નીકળી ગયા. 20 તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ભાઈ ગાડી લઈને એ લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે. ત્યાં હું 2 વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુથી આવતો. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું કે જે કાંઈ થતું હોય સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. મારે બાજવાનું છે, મારે.